નમસ્કાર, સ્વાગત છે આપનું સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો સુરતમાં મોડલના આપઘાત કેસ મામલે ipl ક્રિકેટર અભિષેક શર્માની પૂછપરછ કરાઈ. પ્રાપ્ત માહિતી પ્રમાણે ગત ઓગણીસ ફેબ્રુઆરીના રોજ સુરત શહેરના વેસુ વિસ્તારમાં આવેલી સ્ટાર ગેલેક્સી પાસે હેપી એલિગન્સ નામની બિલ્ડિંગમાં મોડલ તાનિયાએ આત્મહત્યા કરી હતી. આ આપઘાત કેસમાં હવે તાનિયાના પૂર્વ પ્રેમી અને ipl ક્રિકેટર અભિષેક શર્માની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. ત્યારે તારીખ પાંચ માર્ચ બે હજાર ચોવીસના રોજ અભિષેક શર્મા નું નિવેદન નોંધાવવા માટે વેસુ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો. પૂછપરછ બાદ અભિષેકે જણાવ્યું કે પોલીસે મને બોલાવ્યો અને મેં મારું નિવેદન નોંધાવી દીધું છે. વેસુ પોલીસના સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે બપોરે એક વાગ્યાની આસપાસ અભિષેક વેસુ પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. પાંચ કલાકથી અભિષેક વેસુ પોલીસ સ્ટેશનમાં હતો ત્યારે અભિષેકને પાંચ કલાક જેટલો સમય અલગ અલગ સવાલો કરવામાં આવ્યા હતા. આગામી સમયમાં અભિષેક અને તાનિયા વચ્ચે થયેલી સોશિયલ મીડિયા ચેટ અંગે પણ વધુ પૂછપરછ કરવામાં આવી શકે છે. આ સાથે જ અભિષેકને નિવેદનમાં તાનિયાના સંપર્કમાં કેવી રીતે આવ્યો હતો, ક્યારે આવ્યો હતો અને કેવી રીતે આવ્યો હતો, બંને વચ્ચે શું ચાલી રહ્યું હતું તે અંતર્ગત બંનેના સંબંધ અંગે પણ સવાલો કરવામાં આવ્યા અને વિગતો લાવવામાં આવી હતી. તાનિયા અને અભિષેક બંને સાથે હોવાના ફોટોઝ અંગે પણ સવાલો કરવામાં આવ્યા. તાનિયાના ફોનમાંથી અભિષેક સાથે કરવામાં આવેલી વાતચીતની ચેટ અંગે પોલીસ તપાસ કરી રહી છે. આ સાથે જ અભિષેક પાસેથી પણ જો એ ચેટ હોય તો મંગાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. Bureau report, secular Gujarat news, Surat.
Police ने मुझे बुलाया था और
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.